નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. જસદણમાં વાજસુરપરાના લોકોને પીવાનું પાણી પૂરું પાડતા પાણીના ટાંકામાં લટકી રહ્યો છે અનેક પક્ષીના મૃતદેહ અને મૃત પક્ષી જોવા મળી રહ્યા છે. જસદણ શહેર વોર્ડ નંબર બેમાં આવેલા વાજસુરપરા વિસ્તારમાં અંદાજે પાંત્રીસો જેટલા જેટલા લોકો વસવાટ કરી રહ્યા છે, પરંતુ આ વિસ્તારમાં વસતા રહીશો માથે પાણીજન્ય રોગચાળો દસ્તક દઈને બેઠો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. જેમાં વાજસુરપરા વિસ્તારને પીવાનું પાણી પૂરું પાડતા ટાઉન હોલ પાસેના ટાંકામાં છેલ્લા ઘણા સમયથી પક્ષીઓના મૃતદેહ લટકી રહ્યા છે અને મૃત પક્ષી પાણીમાં તરતા જોવા મળી રહ્યા છે. છતાં જવાબદાર નગરપાલિકા તંત્ર દ્વારા આ ટાંકાની સાફ સફાઈ કામગીરી કરવામાં આવતી ન હોવાને આક્ષેપ કર્યા હતા. વાજસુરપરા વિસ્તારના લોકોના આરોગ્ય જોખમમાં મુકાય છે અને જોઈને રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ, તે મોટો સવાલ છે. જસદણ નગરપાલિકા દ્વારા જ્યારથી આ પીવાના પાણીનો ટાંકો બનાવવામાં આવ્યો છે ત્યારથી આજ દિન સુધીમાં ક્યારેય આ ટાંકાની સફાઈ કામગીરી કરવામાં આવી નથી. હાલ આ ટાંકામાં અનેક પક્ષીઓના મૃતદેહ પડ્યા હોવાથી ટાંકામાં પગ મૂકવો પણ ભારે પડી જાય તેટલી હદે દુર્ગંધ પ્રસરી રહી છે. હાલ વિસ્તારવાસીઓને સ્થાનિક નગરપાલિકા તંત્રના પાપે શુદ્ધ પાણીના બદલે અશુદ્ધ પીવાનું પાણી પીવાનો વારો આવ્યો છે. જેથી જસદણ નગરપાલિકાના જવાબદારો દ્વારા વાજસુરપરા વિસ્તારમાં પાણીજન્ય રોગચાળો ફાટી નીકળે તે પહેલાં યોગ્ય સાફ સફાઈ કામગીરી કરવામાં આવે તેવી વિસ્તારવાસીઓએ માંગ કરી રહ્યા છે. જસદણ નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે વાતચીત કરતા આ બાબતે મારા ધ્યાને આવી છે અને અમે સ્થળે મુલાકાત કરીને તપાસ કરી છે. સુપરવાઇઝરને બોલાવીને સૂચના આપી છે કે પાણીનો વપરાશ કરવામાં નહીં આવે અને સમયાંતરે સફાઈ કરવામાં આવશે અને ભવિષ્યમાં આવા પ્રશ્ન ન બને તેવા પ્રયાસો કરશું તેવું કહ્યું હતું. પરંતુ રોગચાળો ફેલાય તે પહેલાં લોકોને શુદ્ધ પાણી આપવું જરૂરી છે. જસદણ નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે પાણીનો ટાંકો બનાવવામાં આવ્યો હતો. જો કે આ ટાંકા પાછળ દર વર્ષે નગરપાલિકા તંત્ર દ્વારા તગડો મેન્ટેનન્સ ખર્ચ પણ કરવામાં આવે છે. છતાં આ ટાંકામાં રહેલ એરહોલમાં જાળી લગાવવામાં આવેલ ન હોવાથી પક્ષીઓ એરહોલમાંથી ટાંકામાં પ્રવેશ કરે છે. ત્યારે પાલિકાએ તાત્કાલિક ધોરણે ટાંકાની સફાઈ કામગીરી કરી લોકોને પીવાનું શુદ્ધ પાણી મળે તેવી કામગીરી કરવી જરૂરી બની છે. Anchor Sandhyaben Oza, reporter Jigneshbhai Siddhpura, Azad media live, Jasdan.
Bhavnaben Thakor.
Bhavnaben, તમારા વિસ્તારમાં ટાંકો આવેલો છે, દસ વર્ષથી એક પણ વાર સાફ નથી કરવામાં, શું કહેશો?
હમ. હા હા હા, તો એ સાફ કરાવવો પડે એમાં, જેથી કરીને કબૂતર પ્રવેશ કરે છે, બીજા જીવજંતુ અંદર જતા હોય, એના લીધે એમ કે પાણીમાં દુર્ગંધ આવે છે. તે સાફસૂફ કરાવો. અને જે ફરતી જે બારી છે ટાંકાની ફરતી ફરતી, એમાં જે કબૂતર અંદર જાય છે તો એ જાળી પેક કરાવો, જેથી કરીને કબૂતર અંદર ન જાય ને રોગ ન ફેલાય અને માણસને એમ કે એનાથી જીવ બચે એમ.
અ, જે ટાંકાની અંદર મૃતક જે કબૂતરો છે તે પણ મળી આવ્યા છે, એનું શું કહેવું છે?
હા હા, એ પણ અમે નજરે જોયા છે. અમે ઘણા ટાઈમથી વાત કરતા હતા, નગરપાલિકામાં જઈને ફરિયાદ કરી, છતાં એ લોકો કોઈ એમ કે સાફસૂફ કરવા આવતા નથી. તો કંઈ પણ પબ્લિકને થશે. આ બધી લેડીઝો અમે બધાએ રોજ પાણી પીએ છીએ, રસોઈ કરીએ છીએ, એમાં પણ દુર્ગંધ આવે છે. એના લીધે એમ કે રોગ આગળ ન ફેલાય એટલા માટે સાફસૂફ કરાવો તો એ લોકોને માટે સારું એમ, અમારા માટે પણ સારું. ને જાળી પેક કરાવો, ઉપર એમ કે પેક કરાવો બધી રીતના, તો જેથી કરી કબૂતરનો જીવ એ બચે અને અમને કોઈને કાંઈ ન થાય એમ.
સર, વોર્ડ નંબર બેની અંદર જે ટાંકો છે તેની અંદર અમુક હાલતમાં જે પશુ પંખીઓ છે તે અંદર મરી ગયેલા છે, શું કહેશો આ બાબતે?
પ્રિન્ટ માધ્યમથી અમને ખબર મળ્યા છે. આજે જ અમે સંબંધિત સુપરવાઇઝરને બોલાવ્યા છે અને તાત્કાલિક આ ફરિયાદનું નિવારણ કરશું. જો આ ગંદકીવાળું પાણી હશે તો એમને પણ વપરાશ માટે નહીં લેવા દેવામાં આવે અને સખત આપણે એમને તાકીદ કરશું કે સમયાંતરે આમની સાફ સફાઈ કરી અને આવો ભવિષ્યમાં પ્રશ્ન ન બને એ માટેનો પ્રયાસ છે.
સર, દસ વર્ષથી એક પણ વાર સાફસૂફ કરવામાં નથી આવ્યો, તેનું શું કહેશો આપ?
એ બાબતે સુપરવાઇઝરને બોલાવીને અમે તપાસ કરી અને શું હકીકત છે એ જાણી અને આગળ વધશું.
સર, આ બાબતે જો તપાસ કરવામાં આવે તો અધિકારીઓ છે તેમના કે સંપમાં જે કાર્ય કરતા હોય, સંભાળતા હોય, એની પર શું કાર્યવાહી થશે સર?
એમને આપણે ખુલાસો પૂછશું, એમને શિક્ષા કરશું જો આ આવું સાચું માલુમ પડશે તો.
વંદના જોશી,
વંદનાબેન, કયા વિસ્તારમાં રહ્યો છો?
રાજપૂતપરા બેન.
જે તમારે જે ટાંકો છે પાણીનો, આ જે ગંદી હાલતમાં છે, કબૂતરા મરી રહ્યા છે, શું કહેશો તમે?
હા હા, એ તો બહુ રોગચાળો એમાં ફેલાય, બીમારી ફેલાય, એમાં છોકરાઓ પાણી પીએ, છોકરાઓને બીમારી થાય, અમારી આ બધી વાપર બીમારી તો થવાની જ છે, બધી વાત થાય એટલે પાણીમાં. એટલે હવે દસ વાર રજૂઆત કરી તોય છતાં હજી કોઈ આવ્યું નથી સાફ સફાઈ કરવા.
કેટલી વાર રજૂઆત કરી આપે?
એમ એ સાફ સફાઈ કરાવવાની છે ટાંકામાં.
શું શું કરવું પડે એમ છે ટાંકામાં?
એને કબૂતરા મરી જાય છે, કબૂતરા એ મરી જાય, સાફ કરાવે તો પાણી સારું ને, ડોળું પાણી આવે છે અત્યારે એમાં તો બહુ જ.